નમસ્કાર, નિર્માણ ન્યૂઝમાં હું છું આપની સમક્ષ તનુ ખટીક. સમાચારની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. ભૂગર્ભ જળ ઊંચા લાવવા સરકારનો મહત્વનો નિર્ણય. બિનઉપયોગી બંધ ખાનગી ટ્યુબવેલ રિચાર્જ કરાશે. પેરિસ ઓલિમ્પિકમાં ભારતને મળ્યો વધુ એક મેડલ. મનુ ભાકર, સરબજોત સિંહે જીત્યો બ્રોન્ઝ મેડલ. સ્ટાર શૂટર મનુ ભાકરે દેશને વધુ એક મેડલ અપાવ્યો. રાજ્યમાં આગામી 7 દિવસ સાર્વત્રિક વરસાદની આગાહી. 3 સિસ્ટમ સક્રિય હોવાથી વરસાદી માહોલ જામશે. સમાચારો જોઈએ વિગતવાર તો રાજ્યમાં આગામી 3 કલાક માટે વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગ દ્વારા વરસાદની આગાહી કરવામાં આવી છે. ત્યારે અમદાવાદમાં લોકોના આરોગ્યની દેખરેખ રાખતું આરોગ્ય કેન્દ્ર જ બીમાર હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે. બોપલ ઘુમા વિસ્તારમાં આસપાસના ગટરના પાણી ઓવરફ્લો થઈ સામૂહિક કેન્દ્રમાં પાણી ભરાતા દર્દીઓને કઈ રીતે સારવાર લેવી તે સૌથી મોટો સવાલ ઊભો થયો છે. 40 વર્ષ કરતાં વધુ જૂની મહેસાણા નગરપાલિકાના પાયા તો હચમચી ગયા છે, તેમ છતાંય મહેસાણા નગરપાલિકાના હાલના સત્તાધીશોએ નગરપાલિકાના બેઝમેન્ટમાં સિવિક સેન્ટર બનાવવાનું શરૂ કર્યું છે. મહેસાણા નગરપાલિકા બની ત્યારે તેના બેઝમેન્ટમાં શાક માર્કેટ બનાવવામાં આવ્યું હતું, પરંતુ શાકભાજીનો વ્યવસાય કરવાવાળું બેસતું નહોતું. આથી વર્ષોથી ખાલીખમ પડી રહેલા મહેસાણા નગરપાલિકાના બેઝમેન્ટમાં બનેલા શાક માર્કેટની જગ્યાએ સિવિક સેન્ટર બનાવવાનું શરૂ કરાયું છે. બેઝમેન્ટમાં જર્જરિત બની ગયેલી અને પાયાના થાંભલા હચમચી ગયેલી મહેસાણા નગરપાલિકામાં સિવિક સેન્ટર બનાવવાનું શરૂ કરવામાં આવતા ખુદ નગરપાલિકા સામે સવાલો ઊભા થયા છે.
મહેસાણા નગરપાલિકાનું હાલનું જે બિલ્ડિંગ છે એ વર્ષો જૂનું બિલ્ડિંગ છે. ફક્ત રંગરોગાન કરી અને બાહ્ય દેખાવ જ સારો છે. ખરેખર સાચી પરિસ્થિતિ જોઈએ તો બોર્ડ રૂમ જોઈએ તો ત્યાં આગળ પોપડા પડે છે, અંદર કર્મચારીઓ બેસે છે ત્યાં આગળ છત ઉપરથી પોપડા પડે છે, અનેક જગ્યાએ તિરાડો પડી ગયેલી છે. આપ નીચે ભોયતળીએ પણ જોશો તો ત્યાં આગળ બીમ પણ ખવાઈ ગયેલા છે. એકદમ ખરાબ હાલતની અંદર આ મહેસાણા નગરપાલિકાનું બિલ્ડિંગ છે. જો મહેસાણા નગરપાલિકા દ્વારા આ બિલ્ડિંગનું સ્ટ્રક્ચર સ્ટેબિલિટી સર્ટિફિકેટ માંગવામાં આવે તો સ્ટ્રક્ચર સ્ટેબિલિટી સર્ટિફિકેટ પણ મળી શકે તેમ નથી, કેમ કે આ બિલ્ડિંગ એકદમ જર્જરિત થઈ ગયેલ છે. છતાં પણ આ જર્જરિત બિલ્ડિંગની અંદર નીચે એક સિવિક સેન્ટર બનાવવાનું પ્રયોજન કરવામાં આવેલ છે. મારું એવું કહેવું છે કે સિવિક સેન્ટર ઉપર નગરપાલિકા છે તો નવું નીચે સિવિક સેન્ટર કેમ? બીજા કોઈ એરિયામાં માનવ આશ્રમ વિસ્તારની અંદર કે સિવિક સેન્ટરની જરૂરિયાત છે ત્યાં આગળ સિવિક સેન્ટર બનાવવું જોઈએ. અહીંયા વ્યર્થ ખર્ચ ન કરવો જોઈએ તેવું મારું માનવું છે. તેમજ આ જે ખર્ચ કરવામાં આવે એ એકદમ બિલકુલ વ્યર્થ અને ગેરવ્યાજબી ખર્ચ થઈ રહ્યો છે. અહીંયા ઉપર પણ જે કોઈ વ્યક્તિને વેરો ભરવો હોય કે બીજી કઈ નગરપાલિકાને લગતી કામગીરી કરવાની હોય, મહેસાણા નગરપાલિકાની ઉપર બિલ્ડિંગ છે તો બિલ્ડિંગની નીચે જ અંદર બીજું સિવિક સેન્ટર, આ એક મોટો ભ્રષ્ટાચાર હોય તેવું મારું ચોક્કસ માનવું છે.
ભારતના મનુ ભાકર અને સરબજોત સિંહે ઓ યે જીન અને લી વન હોને હરાવીને 10 મીટર એર પિસ્તોલ મિશ્રિત ટીમ ઇવેન્ટમાં બ્રોન્ઝ મેડલ જીત્યો હતો. બંનેએ આ મેચમાં 16-10થી જીત મેળવી હતી. મનુ ભાકરે પેરિસ ઓલિમ્પિકમાં ઇતિહાસ રચ્યો છે, ભારતને વધુ એક મેડલ જીતાડ્યો છે. આ સાથે ભારતના મેડલની સંખ્યા વધીને 2 થઈ ગઈ છે. મનુ ભાકર એક જ ઓલિમ્પિકમાં 2 મેડલ જીતનારી પ્રથમ ભારતીય એથ્લેટ પણ બની ગઈ છે. મનુ ભાકરે તેના પાર્ટનર સરબજોત સિંહ સાથે મળીને ભારત માટે બીજો મેડલ જીત્યો છે. 10 metre air pistol mixed team ઇવેન્ટની bronze medal મેચમાં મનુ અને સરબજોતે કોરિયન જોડીને 16-10થી પરાજય આપ્યો છે. ઝાલાવાડમાં શ્વેત ક્રાંતિ સર્જનાર સુરસાગર ડેરીમાં સોમવારે બેઠકમાં મતદાન યોજાયું હતું, જેમાં 8 ઉમેદવારો વચ્ચે ચૂંટણીનો જંગ થયો હતો. સુરેન્દ્રનગર જિલ્લાની સુરસાગર ડેરી કરોડો રૂપિયાનું ટર્નઓવર ધરાવે છે અને આ ડેરીમાં 13 ડિરેક્ટરની ચૂંટણી માટે ઉમેદવારી પત્રક ભરાયા હતા, જેમાં 9 બેઠક બિનહરીફ થઈ હતી. જ્યારે વઢવાણ, સાયલા, ચોટીલા અને લખતર બેઠક પર 8 ઉમેદવારો વચ્ચે ચૂંટણી યોજાઈ હતી. આજે ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે બેલેટ પેપરની ગણતરી થઈ હતી, જેમાં 4 બેઠક પર ભાજપના ઉમેદવારોનો વિજય થયો હતો અને ફરી એકવાર સુરસાગર ડેરીમાં ભાજપે સત્તા હાંસલ કરી છે.
સાયલા મતદાર મંડળમાંથી ગભરુભાઈ જગમાલભાઈ કલોત્રા હું આજે દૂધ સંઘની ચૂંટણીમાં ભાજપ પ્રેરિત પેનલમાંથી હું ઉમેદવારી મેં કરેલી અને તેમાં મારો વિજય થયો છે. આગામી દિવસોમાં સુરસાગર ડેરીમાં પશુપાલકોને ફાયદો થાય તેવું કામ કરવાનું છે. અમારી ટીમ અને ભાજપ પાર્ટી પ્રેરિત તમામ પાર્ટીના આગેવાનો, તમામ લોકો જે છે પશુપાલકો, બધાના હિતમાં કામ કરવાનું છે.
સુરેન્દ્રનગર જિલ્લા સહકારી દૂધ ઉત્પાદક સંઘની ચૂંટણી અન્વયે કુલ 13 મતદાર મંડળોમાં ચૂંટણી યોજાવાની હતી. એ પૈકી 9 મતદાર મંડળો એક જ ઉમેદવાર ઊભા રહેવાના લીધે બિનહરીફ જાહેર કરવામાં આવેલ છે તથા કુલ 4 તાલુકાઓમાં ચૂંટણીનું આયોજન કરવામાં આવેલું હતું: ચોટીલા, વઢવાણ, સાયલા અને લખતર. જે પૈકી ચોટીલામાં સાંબળ અલ્પેશભાઈ, વઢવાણમાં મુંદવા છગનભાઈ, સાયલાની અંદર કોલોત્રા ગભરુભાઈ જગમાલભાઈ, લખતરની અંદર ચાવડા ગેલાભાઈ ચોથાભાઈનો વિજય થયેલ છે. કુલ 297 મતદારો પૈકી 296 મતદારોએ તેમના મતાધિકારનો ઉપયોગ કરેલો હતો. એકંદરે 99.6% જેટલું મતદાન થયેલું હતું.
પાટણ શહેરમાં છેલ્લા 24 કલાકમાં અવિરત વરસાદ વરસી રહ્યો છે. તેના પગલે શહેરના નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાવાની સમસ્યા સામે આવી છે. પાટણ શહેરના હાઈવે વિસ્તાર જાણે કે બેટમાં ફેરવાયો હોય તે પ્રકારના દ્રશ્યો સર્જાયા હતા. પાટણ શહેરના સિદ્ધપુર ચોકડી આગળ ઘૂંટણસમા પાણી ભરાઈ રહેતા વાહન ચાલકોને પારાવાર મુશ્કેલીનો સામનો કરવાનો વારો આવ્યો હતો. આ ઉપરાંત શહેરના અનેક વિસ્તારોમાં આ પ્રકારની સ્થિતિ સર્જાતા નગરપાલિકાના પ્રી મોન્સૂન પ્લાનનો ફિયાસ્કો થયો હતો.
પાટણ શહેર સહિત જિલ્લામાં છેલ્લા 24 કલાકથી અવિરત વરસાદ વરસી રહ્યો છે. આપને અત્યારે બતાવવાના પ્રયત્ન કરું છું કે પાટણની શું હાલમાં સ્થિતિ છે. આપ મારી પાછળ જે જોઈ રહ્યા છો આ હાઈવે વિસ્તાર છે. હાઈવે નવજીવન ચોકડી તરફનો આ વિસ્તાર છે અને કહી શકાય કે સમગ્ર જે વિસ્તાર છે એ જાણે પાણીના કારણે બેટમાં ફેરવાઈ ગયો હોય તે રીતે જોવા મળી રહ્યો છે. તો તેની સીધી અસર યાતાયાત ઉપર પણ પડવા પામી છે. આપ જોઈ રહ્યા છો કે વાહનોની લાંબી કતારો જોવા મળી રહી છે, સાથે જ લોકો જે છે તે પારાવાર મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. સામાન્ય વરસાદમાં જ આ પ્રકારની પાટણ શહેરની સ્થિતિ હાલમાં જોવા મળી રહી છે. ત્યારે કહી શકાય કે પાટણ નગરપાલિકા દ્વારા જે મસમોટી વાતો કરવામાં આવતી હતી, ખાસ કરીને પ્રી મોન્સૂન પ્લાનની, તે હાલમાં પોકળ સાબિત થયું છે અને ઠેર ઠેર આ પ્રકારના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. પાટણના મોટાભાગના જે નીચાણવાળા વિસ્તારો છે ત્યાં ઘૂંટણસમા પાણી ભરાઈ જવા પામ્યા છે અને લોકો જે છે તે પારાવાર મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. નીરવ ચક્રવર્તી, પાટણ.
અમદાવાદ સહિત રાજ્યભરમાં ચાંદીપુરા કેસમાં વધારો જોવા મળી રહ્યો છે, ત્યારે આરોગ્ય વિભાગ દ્વારા વિવિધ રીતે કામગીરી કરવામાં આવી રહી છે. અમદાવાદની વાત કરીએ તો 60 જેટલા ચાંદીપુરાના કેસ નોંધાયા છે. અમદાવાદમાં તમામ વોર્ડમાં સ્લમ વિસ્તાર કે જ્યાં હજુ પણ માટીના ઘર કે દિવાલ હોય ત્યાં જઈને તપાસ હાથ ધરવામાં આવી રહી છે. તેમજ ચોમાસામાં મચ્છરજન્ય રોગચાળામાં વધારો નોંધાતા તંત્ર દ્વારા વિવિધ જગ્યાએ જઈને ચેકિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે. સ્લમ વિસ્તારમાં તેમજ ટેનામેન્ટ કે પછી બિલ્ડિંગોમાં કે જ્યાં પાણી ભરાઈ જતા હોય તેવી ગેલેરી, ધાબા કે ઉપર અન્ય કોઈ જગ્યા હોય ત્યાં ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે.
અમદાવાદ શહેરના સાતે સાત ઝોનમાં ચાંદીપુરા વાયરસના એક્શન ટેકન પ્રિવેન્ટિવ મેજર્સના પાર્ટ રૂપે જ્યાં જ્યાં સ્લમ અને સ્લમ લાઇક પોપ્યુલેશન છે અને રબારીવાસ છે, જ્યાં કાદવ કીચડ થાય છે, કાચો ભાગ છે, કાચા છાપરા જેવું છે અને જ્યાં દિવાલોના ચણતરમાં ગેપ દેખાય છે, એવી જગ્યાએ આ મચ્છર અને માખી સંતાઈ શકે એવી તમામ જગ્યાએ કવર કરી અને ID work, quality ID work કરવામાં આવી રહ્યું છે. ઘરની બહાર કોઠી પીપ હોય, પક્ષી ચાટ હોય, કુંડા હોય, ભંગાર હોય, ફુવારા હોય, ઘરની અંદર air cooler, refrigerator, money plant હોય, છાપરા પર કંઈક ભંગાર પડ્યો હોય, ટાયરો પડ્યા હોય, કાચલીઓ પડી હોય અને કાચા છાપરાના જે ગેપ હોય, આવી તમામ જગ્યાઓએ આઈડી વર્કની સાથે સાથે સોલિડ વેસ્ટ મેનેજમેન્ટ વિભાગ દ્વારા લાઇમ ડસ્ટ અને સાથે સાથે 2% અને 5% મેલેથિયનનો છંટકાવ પણ કરવામાં આવી રહ્યો છે અને સાથે સાથે આઈઆરએસ, ઇન્ડોર રેઝિડ્યુઅલ સ્પ્રે, જેની ઇફેક્ટ સરસ છે અને આ માખી બિલકુલ નોકડાઉન ઇફેક્ટ આવે છે, મચ્છર સામે નોકડાઉન ઇફેક્ટ આવે છે, એ પણ જેની 3 માસ સુધી ઇફેક્ટ રહી છે, એ અમે હાઈરિસ્ક પોપ્યુલેશનમાં સ્લમ અને સ્લમ લાઇક એરિયામાં છાપરાઓ અને કાચી દિવાલોવાળા તમામ ઘરો કવર કરી રહ્યા છે.
તો રાજ્યમાં 3 કલાક માટે વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગ દ્વારા વરસાદની આગાહી કરવામાં આવી છે. ત્યારે મહેસાણામાં વરસાદ હળવો થયા બાદ પણ રાધનપુર રોડ, મોઢેરા રોડ પરની સોસાયટીઓમાં હજુ પણ ઢીંચણસમા પાણીથી રહીશોને હાલાકી પડી રહી છે. રાધનપુર રોડની સપન જો વાત કરીએ તો ઓક્ઝોટિક સોસાયટીમાં પણ પાણી જ પાણી જોવા મળ્યું હતું. કલાકો વીતવા છતાંય ભૂગર્ભ ગટર વરસાદી પાણીના નિકાલના અભાવે સોસાયટીમાંથી પણ પાણી ઓસર્યા નથી. તો સાબરકાંઠામાં હિંમતનગરથી ખેડબ્રહ્મા જતા રેલવે લાઇન પરના નવીન બનતા અંડરબ્રિજમાં વરસાદી પાણીના નિકાલના અભાવે પાણી ભરાતા ખેડૂતોને પશુ માટે ઘાસચારો લાવવા માટે હાલાકીનો સામનો કરવો પડે છે. બીજી બાજુ કચ્છમાં અબડાસા તાલુકામાં હવામાન વિભાગની આગાહી મુજબ વરસાદ વરસ્યો હતો. અબડાસાના નલિયા, કોઠારા, વરાળિયા અને તેરામાં ધોધમાર વરસાદ પડતા વરસાદથી ગ્રામ્ય વિસ્તારોની ગલીઓમાં ભારે પાણી વહી નીકળ્યા હતા. તો બનાસકાંઠામાં કાંકરેજના તાણા ગામે વીજળી પડતા બે ભેંસોના મોત નીપજ્યા હતા. પશુપાલક ગંભીરજી ઠાકોરને નુકસાન થયું હતું. તો મોરબીમાં પણ માળિયાના ગ્રામ્ય વિસ્તારમાં રાત્રિના વરસાદ પડતા નવલખી અને બોળકી જવાના રસ્તા પર વોકળામાં પાણી આવ્યું હતું, જેને લઈને વોકળો બે કાંઠે વહેતો થયો હતો. રાજકોટમાં ચાંદીપુરા વાયરસને લઈને સિવિલ સુપ્રિન્ટેન્ડન્ટ દ્વારા પ્રેસ કોન્ફરન્સ યોજવામાં આવી હતી. Civil superintendent doctor Monali Makadiya, paediatric વિભાગના મુખ્ય અધિકારી સહિતનાઓની પ્રેસ કોન્ફરન્સ યોજવામાં આવી હતી. ચાંદીપુરાના વધતા કેસને લઈને રાજકોટના ડોક્ટરો અને ગાંધીનગરથી આવેલી ટીમના ડોક્ટરો સાથે મહત્વની આ બેઠક મળી હતી. ચાંદીપુરા વાયરસમાં તાવ, લીવર પર સોજો અને મગજ પર સોજો જેવા લક્ષણો આવે છે. સિવિલ હોસ્પિટલ ખાતે 15થી 20 બેડનો સ્પેશિયલ વોર્ડ તૈયાર કરવામાં આવ્યો છે.
આજે ખૂબ સારા સમાચાર આપવાના છે. નફીઝા નામનું પેશન્ટ, જે પડધરીનું રહેવાસી છે અને અમારી હોસ્પિટલમાં એડમિટ થયેલું, સીએચપીવી પોઝિટિવ એટલે ચાંદીપુરા વાયરસ માટે પોઝિટિવ ટેસ્ટ થયેલું, અને આજે ખૂબ ખુશી સાથે હું કહી શકું છું કે બહુ જ સરસ ટ્રીટમેન્ટ સાથે પેશન્ટ હસતું રમતું ઘરે જઈ રહ્યું છે અને અમે ડિસ્ચાર્જ કરી રહ્યા છીએ.
કે આ પેશન્ટ જે છે એ રિકરન્ટ હાઇપોગ્લાઇસેમિયા કે રિફ્રેક્ટરી, જેને આપણે કહી શકીએ કે લોહીમાં સુગરનું સતત ઓછું પ્રમાણ થઈ જવાના કારણે જે પેશન્ટ છે એ અન્ય એક મોટી હોસ્પિટલમાંથી આપણે ત્યાં રિફર થયું હતું. આપણે એની 10થી 11 દિવસ ઉપરાંતની સારવારને કારણે કોર્સમાં એ પણ જોયું કે તેના મગજ ઉપર સોજો વધી જવાને કારણે એના હૃદયના ધબકારા પણ ઘટી ગયા હતા, પરંતુ જે સ્ટાન્ડર્ડ પ્રોટોકોલ મુજબની સિન્ડ્રોમિક ટ્રીટમેન્ટ આપવાથી બાળક જે છે એ આજે આપણે રજા આપી શકીએ છીએ. એ બાબતની મને ખુશી છે. અને ફરીથી હું કહું કે આ જે કોઈ પણ વસ્તુ છે એના માટે બેકબોન જે છે અમારા મદદનીશ પ્રાધ્યાપક અને રેસિડેન્ટ ડૉક્ટર તથા નર્સિંગ સ્ટાફ કે જે 24/7 આ બાળકોની પાછળ લાગેલા છે, એ બધાનો પણ હું ડિપાર્ટમેન્ટ વતી આવીને આવી આગળને સારી રીતે કામગીરી કરતા રહે તે બાબતે હું આશા.
આ બાળકી અમારા ત્યાં 20મી તારીખના રોજ દાખલ થઈ હતી અને એની તકલીફમાં હતું કે આગલા દિવસે સાંજે એને તાવ આવ્યો અને આંચકી આવી હતી. એ પછી બાળકીએ ત્યાં લોકલ હોસ્પિટલમાં દવા લઈ અને ઓવરનાઇટ ઘરે રહી હતી. નેક્સ્ટ ડે સવારે બાળક ફરી પાછું બેભાન જેવું થઈ ગયું હતું. એના માટે એ સારવાર અર્થે એક મોટી હોસ્પિટલમાં ગયા અને ત્યાં બાળકનું શુગરનું ચેક કર્યું હતું, જે ઘણું ઓછું હતું. એટલે ત્યાંથી શુગરનું એક ઇન્જેક્શન આપી અને બાળક અમારા ત્યાં રિફર થયું હતું. જ્યારે અમારી પાસે આવ્યું ત્યારે બાળકનું સેન્સોરિયમ ઓલ્ટર થયેલું હતું, ફીવર અને કન્વલ્ઝનની હિસ્ટ્રી હતી, એટલે અમે એને ચાંદીપુરા માટે સસ્પેક્ટ કરી અને એની ટ્રીટમેન્ટ ચાલુ કરી હતી. નેક્સ્ટ ડે બાળકને એક આંચકી વધારે આવી અને એના શુગરના લેવલ સિરિયલી ઘટતા જતા હતા, એટલે જે જીઆઈઆર એટલે કે ગ્લુકોઝ ઇન્ફ્યુઝન રેટ છે એ અમારે 10 સુધી એનું કન્ટિન્યુઅસ ગ્લુકોઝ આપવું પડ્યું હતું. ચોથા પાંચમા દિવસે બાળકના લીવર ઉપરના જે આપણે રિપોર્ટ્સ કરાવીએ એમાં પણ એબનોર્માલિટી હતી, કારણ કે એને સોજો થયો હતો. એની સાથે સાથે જે લોહી જામવાવાળા કણો હતા એ પણ એબનોર્મલ હતા, એટલે અમારે એને 2 બ્લડ પ્રોડક્ટ આપવી પડી હતી. પાંચમા છઠ્ઠા દિવસે બાળકને હૃદયના ધબકારા અને બ્લડ પ્રેશર ખૂબ જ ઘટી ગયું હતું. આની પછી ફર્ધર અમે તપાસ, ઇકો અને બીજા બધા રિપોર્ટ્સ કરાયા ત્યારે એને ટ્રાન્ઝિયન્ટ થાઇરોઇડની પણ એબનોર્માલિટી નીકળી હતી, કે જે એક અંતઃસ્રાવ છે. અને આગળ જતાં એ ટેમ્પરરી અમે એનું કરેક્શન કરી અને ફરી પાછા એ રિપોર્ટ્સ કરાયા, એ બધા નોર્મલ થઈ ગયા. અને 10થી 11 દિવસના બાળકનો અમારા ત્યાં સ્ટે હતો અને અત્યારે ફૂલ ફીડિંગ અને લીવર પરના સોજા, હૃદયની તકલીફ બધી નોર્મલ આવી ગઈ છે, એટલે આજે આપણે ડિસ્ચાર્જનું.
રાજકોટ સિવિલ હોસ્પિટલમાં અલગ અલગ જિલ્લામાંથી અને રાજકોટ જિલ્લા પ્લસ મોરબી, પોરબંદર, જામનગર જિલ્લો, સુરેન્દ્રનગર જિલ્લો, આ બધી જગ્યાએથી અહીંયા રાજકોટ સિવિલ હોસ્પિટલમાં અત્યાર સુધીમાં ટોટલ 20 દર્દીઓ ચાંદીપુરાના સસ્પેક્ટેડ હોય અને એના જે સિમ્ટમ્સ હોય એ પ્રમાણેના ટોટલ 20 દર્દી દાખલ થયેલા હતા. તેમાંથી 5 દર્દી પોઝિટિવ આવેલા છે.
અને 8 દર્દી નેગેટિવ આવેલા છે અને 7 દર્દીઓના રિપોર્ટ અત્યાર સુધીમાં હજુ પેન્ડિંગ છે, આવશે. આ 5 પોઝિટિવ દર્દીમાંથી એક પોઝિટિવ દર્દીનું મૃત્યુ થયેલું હતું, જ્યારે એક પોઝિટિવ દર્દીનો આજે આપણે ડિસ્ચાર્જ રજા હોસ્પિટલમાંથી રજા આપવામાં આવી છે. 8 નેગેટિવ દર્દી હતા, એમાંથી 6 દર્દીઓના મૃત્યુ થયા હતા અને એમાંથી એક દર્દી અત્યારે સારવાર હેઠળ છે અને એક દર્દીને આપણે સાજા કરી અને એને ડિસ્ચાર્જ કરવામાં.
અમરેલીમાં સ્ટેટ હાઈવેના બ્રિજ પર બે ભાગ થતા અત્યંત જોખમી દ્રશ્યો સામે આવ્યા છે. રાજુલાના ભાક્ષી ગામ નજીક ખાંભાથી મહુવા જવાનો ધાતરવાડી નદી પરનો બ્રિજ અતિ જોખમી બન્યો છે, જેમાં બ્રિજના બે ટુકડા થયા છે તો સ્લેબના લોખંડના સળિયા પણ બહાર નીકળ્યા છે. તદુપરાંત બ્રિજ પરથી વાહનો પસાર થાય ત્યારે આખે આખો બ્રિજ વાઇબ્રન્ટ થાય છે. જોકે આસપાસના ભરડિયાના બ્લાસ્ટિંગના કારણે બ્રિજ જોખમી બન્યાનો સ્થાનિકોએ આક્ષેપ કર્યો છે.
શું નામ શું અને આ પુલમાં તિરાડ પડી ગઈ છે, શું કહેશો?
સાહેબ, મારું ગામ ધારેશ્વર, મારું નામ ભૂપતભાઈ લાખાભાઈ ડોળાસિયા, માજી સરપંચ. અને અહીંયા મારું ખેતર પણ આવેલું છે. આ તિરાડ એવી છે, એટલી બધી ભયંકર બીક લાગે છે અને સામેથી વાહન આવતું હોય ને, આ ત્યારે અમે નીચે ઉતરી રહી છે ટુ વ્હીલ ઉપરથી અને હાથમાં દોરીને પસાર થાય છે અને બહુ ડર લાગે છે.
ગામ ભાગસી ધાતરવડી ડેમ એક નીચે આ પુલ આવેલો છે અને આ ખાંભાથી મહુવા હાઈવે છે અને આમાં બહુ વાહનની અવર જવર છે અને આખો પુલ હાઈ બ્રેક મારે છે, આખો ધ્રુજે છે. તો હમણાં ભાઈ વાત કરી એમ કે અહીંયા વાહન સામું મળે તો આપણને એમ થાય કે ઉતરી જાય ને કાં ઘડીક ઊભી રાખી દે ગાડી, નકર આમાં એમ થાય કે હમણાં પડી જાવ, કંઈક ઈજા થાય, કોઈને વાગી જાય, દુર્ઘટના નવી કાંઈ બનશે, એવું અવારનવાર આવું બનેલું પણ છે આ પુલ ઉપર.
કેટલા સમયથી તિરાડ?
આ છે છેલ્લા 6 થી 7 વર્ષ અને આ પુલ બન્યો ને આજથી 10 થી 12 વર્ષ થઈ ગયા છે, પણ કોઈ તંત્ર એ આવીને કોઈ જોયું કાર્ય એવું નથી બન્યું. અને આ પુલની વાત તો એક બાજુ છે, પણ આ ખાંભાથી અને મહુવા સુધી આ રોડ પણ તપાસે કે રોડ કેવો.
બનાસકાંઠાના અંબાજીમાં કેબિનેટ મંત્રી ઋષિકેશ પટેલના ભાઈની માલિકીના મેડિકલ સ્ટોર પર હુમલો કરવામાં આવ્યો હતો. અંબાજીમાં મેડિકલ સ્ટોર ધરાવતા કેબિનેટ મંત્રીના ભાઈ જીતુ પટેલની દુકાને 5થી 6 શખ્સોએ હુમલો કરતા સીસીટીવીના ફૂટેજ સામે આવ્યા છે. અસામાજિક તત્વોએ મેડિકલ સ્ટોરમાં ઘૂસીને હાથમાં ચેન બાંધી મેડિકલ સ્ટોરના કર્મચારીને મારામારીમાં મેડિકલ સ્ટોર પર પથ્થરમારો પણ કર્યો હતો. હુમલાની આ સમગ્ર ઘટનાને લઈને ફરિયાદ નોંધાતા અંબાજી પોલીસે સીસીટીવીને આધારે તપાસ હાથ ધરી છે. સીસીટીવીમાં જોઈ શકાય છે કે કેટલાક વ્યક્તિઓ આવે છે અને મારામારી કરવા લાગે છે. બાદમાં મેડિકલ સ્ટોરના સ્ટાફ જોડે ગેરવર્તણૂક પણ કરે છે.
સુરતના પુણા વિસ્તારમાં લુખા તત્વોનો આતંક સામે આવ્યો છે. કાર ડેકોરમાં સ્પેર પાર્ટ નખાવવા આવેલા લોકો સાથે રકઝક થતા નજીવી બાબતે દુકાનદાર પિતા પુત્રએ ઢોર માર મારવામાં આવ્યો છે. આ ઘટનામાં ટોળા દ્વારા માર મરાતા પિતા પુત્ર લોહી લુહાણ થતા હતા, જે સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ ગઈ છે. આ હુમલો અરવિંદ વાઘમાસી અને તેના મળતિયા દ્વારા કરવામાં આવ્યો હતો. આ ઘટના બાદ ભોગ બનનાર પિતા પુત્રએ પુણા પોલીસ મથકે ફરિયાદ નોંધાવી છે.
આજે અમે કમિશનર ઓફિસે આવ્યા છે, કારણ કે અમારા સમાજના એક વ્યક્તિની કાર એસેસરીઝની દુકાન પર્વત પાટિયા અભિલાષા હાઇટ ખાતે આવેલી છે. તેની અંદર આહિર સમાજના અમુક અમુક લુખ્ખા તત્વો ત્યાં આવીને ગુંડાગીર્દી કરીને એમની ઉપર જીવલેણ હુમલો કરેલ છે. એ જીવલેણ હુમલાને માટે ત્યાંથી અમે 100 નંબર ડાયલ કરેલ. ત્યાંથી પૂણા પોલીસ સ્ટેશનની પીસીઆર વેન આવેલી. પીસીઆર વેનવાળાઓ પણ ફરિયાદીની વાત ન સાંભળતા ફરિયાદીને ગાડીમાં બેસાડીને લઈ ગઈ અને જે આરોપીઓ હતા એ આરોપીઓને પોતાની ગાડીની અંદર આવવા માટે, પોલીસ સ્ટેશન આવવા માટે જણાવેલ. પૂણા પોલીસ સ્ટેશનના સ્ટાફની અંદર આહિર સમાજના લોકો સામેલ છે. ત્યાં એક પીઆઈ પણ આહિર છે, ત્યાંની એક પીએસઆઈ પણ આહિર છે અને અમુક પોલીસ કોન્સ્ટેબલો પણ આહિર છે. જેથી તેઓ પોતાના પક્ષનો બચાવ કરવા માટે ફરિયાદીને ત્યાં ધમકાવતા હતા અને ધમકાવવાની સાથે સાથે કહેતા હતા કે અમારી પોલીસની અંદર ઘણી લાગ છે, તમે જોઈ લેજો, તમને બતાવી લઈશું, નહીં તો તમે પોલીસ તમે પાછો કેસ ખેંચી લો. અને આ વસ્તુ પણ ન માનતા અમારી ફરિયાદ લીધી ન હતી. રાત્રે 11 વાગ્યા સુધી અમે અમારા ફરિયાદીની હાલત ગંભીર હોવા છતાં પણ એમને કોઈ પણ જાતની સારવાર માટે એ લોકો લઈ ગયા નહીં હતા પોલીસ સ્ટેશનમાંથી.
આજે જૂનાગઢમાં રૂપિયા 397 કરોડના ખર્ચે થયેલા વિકાસ કાર્યો અને થનારા વિકાસ કાર્યોનું ખાતમુહૂર્ત યોજાયું હતું. આ કાર્યક્રમનું આયોજન જૂનાગઢના ટાઉન હોલ ખાતે કરવામાં આવ્યું હતું, જેમાં Gujarat રાજ્યના સીએમ ભૂપેન્દ્ર પટેલની વર્ચ્યુઅલ ઉપસ્થિતિ રહી હતી. ભૂપેન્દ્રભાઈ પટેલે જનભાગીદારીથી કામ કરવાના મહાનગરપાલિકાના અભિગમને બિરદાવ્યો હતો અને શાસકોને અભિનંદન આપ્યા હતા. આ પ્રસંગે પ્રભારી મંત્રી રાઘવજી પટેલ, જૂનાગઢના મેયર અને ડેપ્યુટી મેયર સહિતના પદાધિકારીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા.
આજે જુનાગઢ શહેર વધુ વિકસિત બને, વધુ નાગરિકોને સારી સવલતો મળે એના માટે વિવિધ વિકાસ કામો લગભગ રૂપિયા 397 કરોડ રૂપિયા ઉપરાંતના ખર્ચે 81 જેટલા નવા કામોના ખાતમુહૂર્ત અને 10 જેટલા કામોના લોકાર્પણ આજે આપણા રાજ્યના મુદ્દુ મક્કમ અને લોકલાડીલા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના વરદ હસ્તે વર્ચ્યુઅલી રીતે રાખવામાં આવ્યા છે. અને આ કામો થવાથી જુનાગઢ શહેરના વિકાસમાં ખૂબ મોટો વધારો થશે. આ ઉપરાંત હજી નવી ઘણી બધી યોજનાઓના કામો મંજૂર થયેલા છે, એના પણ ટૂંક સમયમાં ખાતમુહૂર્ત અને લોકાર્પણ થવાના છે.
સમાચારોમાં હાલ બસ આટલું જ. વધુ સમાચારો માટે આપ જોતા રહો Nirmana News. નમસ્કાર.